હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ત્રિકોણ Chapter-6 ધોરણ 10નું ઉદાહરણ 2. હવે ઉદાહરણ 2માં તમને શું કહેવા માંગે છે, જો કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી અને ડીસી સમાંતર છે. બિંદુ ઈ અને એફ એ અનુક્રમે તેની સમાંતર ન હોય તેવી બાજુઓ એડી અને બીસી પર આવેલા છે કે જેથી ઈએફ અને એબીને સમાંતર હોય. તો સાબિત શું કરવાનું છે? AE upon ED, BF upon FC. તો પેલા આકૃતિ તમને આપેલ જ છે, બરાબર, ઉદાહરણ 2માં. તો આપણે કેવી રીતના આકૃતિ બનાવીએ આપણે જોઈએ. તો જો હું કે સમલંબ ચતુષ્કોણ, પેલા સમલંબ ચતુષ્કોણ બનાવીએ આપણે. રેડી? સમજો કે આ સમલંબ ચતુષ્કોણ છે. રેડી? હવે સમલંબ ચતુષ્કોણમાં નામ શું આપેલ છે? એ, બી, સી અને ડી આમ નામ છે. હવે બીજું હું કહીશ, એ બી અને ડીસી સમાંતર છે. એ બી અને ડીસી આમ છે, સમાંતર છે. રેડી? બિંદુ ઈ અને એફ અનુક્રમે તેની સમાંતર ન હોય, એટલે આમાં ક્યાંક બિંદુ બિંદુ આવે, ઈ અને એફ સમાંતર ન હોય તેવા બિંદુઓ એડી એટલે એડી જગ્યાએ એક આવ્યું અને એક બીસી જગ્યાએ પર આવે છે કે તેથી શું થાય, એબી અને ઈએફ સમાંતર થાય. એબીને સમાંતર એવી મારે બનાવવી હોય તો હું બનાવું, અહીંથી એક લઈ લઉં. રેડી? આ એક મેં લીધી, આનું હું નામ આપી દઉં ઈ અને એફ. ઈ શું છે? એબીને સમાંતર. તો એબીને સમાંતર હોય તો ડીસીને બી સમાંતર જ થાય ને, આમાં ઊંધા કાન પકડાવે, બરાબર? તો એબી ને ઈએફ સમાંતર હોય ને એબી ને ડીસી સમાંતર હોય, મતલબ સમાંતર રેખા ક્યારેય બી એકબીજાને સ્પર્શતી નથી. તો આ ત્રણેય રેખા શું થઈ ગઈ? સમાંતર થઈ ગઈ ને. તે આપણે સાબિત કરવાનું છે AE upon ED, AE upon ED અને બીએફ અપોન એફસી. જો સામાન્ય છે, આમ તમને નહીં સમજાય ભાઈ આપણે કેમ લેવું, તો જોઈએ પહેલાં આપણે આપી લખીએ. શું આપેલ છે તમને અહીં? શું કયું છે? એબી સમાંતર ડીસી અને એબી સમાંતર એફ આપેલ છે. રેડી? હવે હું લખાય કે કોઈ એક રેખાને સમાંતર રેખાઓ પરસ્પર સમાંતર હોય, બરાબર? આ બધી રેખા સમાંતર જ હોય, આપણે કીધું. તેથી હું લખી કે આપણે કે એ બી સમાંતર EF સમાંતર ડીસી, બરાબર? ત્રણેય રેખા સમાંતર સાબિત કરી દીધી. હવે જો આમાં એક આપણે કરવાનું છે શું? આમાં મારે ત્રિકોણ બનાવવું તો મારે 6.1ની પ્રમેય લાગુ પડે ને, એ અપોન ઈડી ને BF upon FC, તો એવું આવું મળશે ને આપણે કંઈ. તો હું એક રેખા દોરું, ક્યાંથી દોરું? એથી સીને જોઈન્ટ કરતી હોય હું એક રેખા દોરું, બરાબર? રેડી? એનું હું અહીં નામ આપી દઉં એ બી સી ડી છે ને, તો અહીં જી આપી દઉં, ઈ એફ પછી જી. રેડી? મતલબ કે જો આ એક ત્રિકોણ બની ગયો એ ડી સી, એક આ ત્રિકોણ ને એક બીજો એ સી બી, એક આ ત્રિકોણ. હવે બંને ત્રિકોણમાં 6.1 લગાડીએ, બરાબર? તો આમાં કોમન શું આવશે? એસી જે હશે કોમન આવશે, તો આપણે આ બાજુ ને આ બાજુ મળી જાય ને સરખી, તો જે સાબિત કરવાનું છે એ મળી જાય ને, સમજાઈશ? જો કેવી રીતના આપણે પેલા કર્યું એ પેલા લખીએ, બધી લખવાનું બરાબર વ્યવસ્થિત. EF ને જીમાં, આ EF છે ને એને જીમાં છેદતી રેખા એસી દોરો, બરાબર? દોરી આપણે. રેડી? હવે આપણે આ એક તો આ સમીકરણ આપેલું છે કે આ બધી સમાંતર હશે, મતલબ આ સમાંતર આને હશે ને આ સમાંતર આ બી સમાંતર થશે ને, EF EG છે એ બી સમાંતર થશે ને, કેને સમાંતર થશે? ડીસી ને. આ એ બી તો સમાંતર હતી ને, આ બી સમાંતર કોને થશે? એ બી ને થશે. રેડી? રેડી? સમાંતર થાય તો જ આપણે સમય 6.1 લગાડી કે ને, તો આ ત્રણેય રેખા તો શું છે? સમાંતર છે. રેડી? તો હવે આપણે પેલા આ ત્રિકોણ વિશે વિચારીએ. શું છે? ત્રિકોણ ADC. હવે ત્રિકોણ ADC માટે એમ લખને, ADC માટે પ્રમેય 6.1 લગાડીએ. હવે ADCમાં શું થશે? EF ને DC તો સમાંતર જ છે ને, તો EG સમાંતર શું થશે? DC થશે ને. રેડી? આ લખ્યું, એ લખાઈ જાય. પછી શું લખવાનું? તેથી 6 પોઈન્ટ પ્રમેય 1 પ્રમાણે શું કહે? 6.1 AE અપોન શું આવશે? ED બરાબર AG upon GC. શેના પરથી લખ્યું? પ્રમેય 6.1 પરથી. રેડી? આનું હું સમીકરણ 1 આપી દઉં. રેડી? હવે હવે આપણે આ ત્રિકોણ લઈએ, કયો? ABC અથવા CAB લઈએ. ત્રિકોણ CAB માટે હવે એમાં શું સમાંતર થશે? AB સમાંતર કોને થશે? બોલો બોલો, FG ને થશે કે GF ને થશે? તો આપણે લખી નાખીએ FG સમાંતર છે કોને? AB ને કા BA ને, બરાબર? તમે ગમે લખી શકો. રેડી? તેથી આપણે લગાડીએ તો શું થાય? AG, કે આ ત્રિકોણ આમ આવી રીતના હોય તો આપણે થોડુંક પલટાવવું પડશે. એવી રીતના લખવું હોય તો એવી રીતના લખીએ. અહીંથી લખીએ, અહીંથી જે સમજાય ટોચ, અહીંથી કેમ ટોચ ઉપરથી લખીએ, અહીંથી તો અહીંથી લખીએ CF અથવા FC, એમ ન લખો, આપણે લખતા હોય એમ જ, જો તમને સમજાય ને એવી રીતના લખો. AG upon GC બરાબર BF upon FC. અને સમીકરણ 2 આપી દઈએ. આ ક્યાંથી લાવ્યા આપણે ભાઈ? પ્રમેય 6.1 પરથી. રેડી? હવે જો સમીકરણ 1 અને 2 ને સરખાવીએ તો જો એમાં સરખું શું છે? AG upon GC, AG upon GC, તો આ બંને સરખા મળે, બરાબર? તો સમી 1 અને 2 ને સરખાવતા શું મળશે આપણે? આ બંને સરખા છે તો આ AE upon ED બરાબર એજીના જગ્યાએ આપણે શું લખી કે BF upon FC. આ જે સમીકરણ મેળવ્યું એ આપણે સાબિત કરવાનું હતું. તો છે કંઈ ખાસ? થઈ ગયું સાબિત. છે સામાન્ય, ખાલી 2 3 સમજૂતી છે ને થોડુંક લખવાનું છે, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.